સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામનું જૂનું અકાઉન્ટ રિકવર કઈ રીતના કરવું. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામની જૂની આઈડી ખોલવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. જેવા તમે ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે જે અત્યારે અકાઉન્ટ બતાવે છે એના પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાની છે. તમે પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારું હાલનું અકાઉન્ટ બતાવશે. જૂના અકાઉન્ટને રિકવર કરવા માટે તમારા નામના ઉપર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો અત્યારે તમારા મોબાઈલમાં જેટલા ઇન્સ્ટાગ્રામ લોગિન હશે બધા બતાવશે. જૂના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને રિકવર કરવા માટે તમારે અહીંયા એડ ન્યૂ ઇન્સ્ટાગ્રામ પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ બે ઓપ્શન આવશે. તો મિત્રો અહીંયા તમારે લોગિન પર ક્લિક કરી લેવાની છે. તમે જેવા અહીંયા લોગિન પર ક્લિક કરશો એટલે મિત્રો જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા બે ઓપ્શન બતાવશે, યુઝર નેમ, પાસવર્ડ. તો મિત્રો અહીંયા તમારે નીચે ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરશો એટલે અહીંયા લખાઈને આવશે ઈમેલ ઓર યુઝર નેમ. તો મિત્રો અહીંયા તમારે નીચે ક્લિક કરવાની છે, સર્ચ બાય મોબાઈલ નંબર, અહીંયા ક્લિક કરી લેવાની છે. એના પર ક્લિક કરશો એટલે અહીંયા લખાઈને આવી જશે મોબાઈલ નંબર. તો મિત્રો અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે. દાખલા તરીકે અહીંયા હું મારો મોબાઈલ નંબર એન્ટર કરી લઉં છું. અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી તમારે નીચે કન્ટિન્યુ પર ક્લિક કરવાની છે. જેવા તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મિત્રો જોઈ શકો છો આગળ આ રીતના પેજ આવશે. અહીંયા લખેલ છે એન્ટર કોડ. તો મિત્રો તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે. એસએમએસની અંદર એક ઓટીપી હશે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. ઓટીપીને એન્ટર કર્યા પછી કન્ટિન્યુ પર ક્લિક કરવાની છે. જેવા તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે અહીંયા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બતાવશે. તમારા મોબાઈલ નંબરથી જેટલા પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બન્યા હશે એ બધા અકાઉન્ટ અહીંયા બતાવશે. જુઓ મિત્રો, તમારું એ જૂનું અકાઉન્ટ તમારા મોબાઈલ નંબરથી બન્યું હશે તો અહીંયા તમારું અકાઉન્ટ બતાવશે અને અહીંયા તમારું અકાઉન્ટ નથી બતાવતું તો તમારા ફેમિલીનો કોઈ પણ નંબર ત્યાં એન્ટર કરીને ટ્રાય કરવાનો છે. કદાચ તમારું જૂનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ એ નંબર ઉપર બન્યું હોય. જુઓ મિત્રો, મોબાઈલ નંબર ટ્રાય કરવાથી ના આવે તો તમારે ત્યાં ઈમેલ એન્ટર કરવાનો છે. કદાચ ઈમેલ પર પણ તમારું બન્યું હોય. દાખલા તરીકે અહીંયા મારું અકાઉન્ટ હતું. આ અકાઉન્ટને ઓપન કરવા માટે અકાઉન્ટ પર ક્લિક કરું છું. તમે જે એના પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે, ક્રિએટ ન્યૂ પાસવર્ડ.
તો મિત્રો, જે પણ તમે નવો પાસવર્ડ બનાવવા માગો છો એ પાસવર્ડ તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. તો મિત્રો, આપણે એક ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ બનાવી લીધો. પાસવર્ડ બનાવ્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાની છે. જેવા તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એ જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી અહીંયા સેવ પર ક્લિક કરવાની છે. સેવ પર ક્લિક કર્યા પછી તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામનું જૂનું અકાઉન્ટ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા જૂનું અકાઉન્ટ આવી ગયું છે. તો મિત્રો, આ રીતના તમે પણ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામની જૂની આઈડી રિકવર કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.